નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે. હું છું લવજી ખસિયા. ભાવનગરના શહેર સિદ્ધસર સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનો સાદાઈથી શુભારંભ કરાયો હતો. આ પ્રસંગે કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રી નિમુબેન બાંભણીયા સહિત આગેવાન કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં દિવ્યાંગ ખેલાડીઓએ દોડ, કૂદ અને ફેંક વિભાગની ઇવેન્ટમાં તેમજ મનોરંજન રમતોની અંદર પોતાનું કૌવત બતાવ્યું હતું.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.